હાલોલમાં યોજાયેલા લગ્નમાં વરવધુ હેલિકોપ્ટરથી લગ્ન મંડપ સુધી પહોંચતા અનોખા લગ્ન નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉમટી આવ્યા હતા. હાલોલ નગરના પાવાગઢ રોડ ઉપર રહેતા પરિવાર અને પૂર્વ નગરપાલિકાના પ્રમુખના પુત્રને ત્યાં યોજવામાં આવેલા લગ્ન પ્રસંગે હાલોલ પંથકમાં ચર્ચા જગાવી મૂકી હતી. જ્યાં મુસ્લિમ પરિવારના લગ્નમાં દુલ્હા દુલ્હન અને તેમનો પરિવાર લગ્ન મંડપ સુધી હેલિકોપ્ટરથી પહોંચ્યો હતો. લગ્નને રોયલ લુક આપવા માટે હેલિકોપ્ટર બુક કરાવવામાં આવ્યું હતું. સામાન્ય રીતે લગ્નને યાદગાર બનાવવા માટે અવનવા આયોજનો થતા હોય છે. સમય જતાં ડેસ્ટિનેશન વેડિંગનો પણ ક્રેઝ વધ્યો છે. કેટલાક લગ્ન પ્રસંગમાં હાથી પર બેસીને વરઘોડો કાઢવામાં આવતો હોય છે. હાલોલ પંથકમાં મુસ્લિમ પરિવારે પોતાના પુત્રના લગ્નને યાદગાર બનાવવા માટે હેલિકોપ્ટરનો ઉપયોગ કર્યો હતો. પંથકમાં પહેલીવાર હેલિકોપ્ટરથી વરવધુ લગ્નમાં પહોંચ્યા હોવાનો પ્રથમ કિસ્સો સામે આવ્યો છે, જ્યારે હેલિકોપ્ટરથી નીકળેલો વરઘોડો જોવા માટે મોટી સંખ્યામાં નગરજનો ઉમટી પડ્યા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.